સીટી બસ ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ હોટલમાં ઘૂસી ગઈ હતી. આ ઉપરાંત ત્યાં પાર્ક વાહનોને અડફેટે લીધા હતા. અકસ્માતમાં મુસાફરોને ઈજાઓ થતાં એકસો આઠ મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. સુરતમાં દિલ્હી ગેટ પાસેથી મુસાફર ભરેલી સિટી બસ પસાર થઈ રહી હતી. આ વેળાએ ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેથી બસ ત્યાં પાર્ક ફોર વ્હીલ સહિતના વાહનોને અડફેટે લઈને ત્યાં આવેલી હોટલમાં ઘૂસી ગઈ હતી. અકસ્માતની આ ઘટનાને લઈને ત્યાં ચકચાર મચી જવા પામી હતી. બીજી તરફ લોકોનું ટોળું પણ ત્યાં એકત્રિત થઈ ગયું હતું. લોકોએ બસમાં સવાર મુસાફરોને બહાર કાઢ્યા હતા. આ ઉપરાંત અકસ્માતમાં કેટલાક મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ હતી. લોકોએ એકસો આઠ અને પોલીસની બનાવની જાણ કરી હતી, જેથી પોલીસ તેમજ એકસો આઠની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડ્યા હતા. બીજી તરફ અકસ્માત એટલો ભયાનક હતો કે બસ સીધી હોટલમાં ઘૂસી ગઈ હતી, તેમજ ત્યાં પાર્ક કરેલી ફોર વ્હીલને પણ અડફેટે લીધી હતી, જેથી ફોર વ્હીલનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. આ ઉપરાંત બસ પણ અડધી પલટી મારી ગઈ હતી, તેમજ હોટલ અને ત્યાં પાર્ક વાહનોમાં પણ બસની નીચે દબાઈ ગયા હતા. અકસ્માતની આ ઘટનાને લઈને ત્યાં લોકો ભેગા થઈ ગયા હતા, તેમજ અહીં ભારે ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. જોકે આ મામલે મોટી જાનહાનિ થતાં રહી ગઈ છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. પ્રકાશવાળા સાથે હર્ષદ સેટા.